હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, અત્યારે ગિફ્ટ નિફ્ટી 24,400 આસપાસ સપાટ ચાલી રહ્યું છે. સેન્સેક્સમાં કાલે સામાન્ય વધારો હતો, સપાટ જેવું હતું. નિફ્ટી પણ કોઈ લોબી વધઘટ નથી, પરંતુ એક વાત હતી કે ડિફેન્સના શેરો કાલે ખૂબ વધ્યા અને આજે કેબિનેટની મિટિંગ છે અને ડિફેન્સ સેક્ટર માટે કોઈ સારા સમાચાર આવી શકે છે. પહેલગામ કાશ્મીરના હુમલા બાદ સરકારની મોટી કેબિનેટ મિટિંગ આજે 30 તારીખે 11 વાગે મળી રહી છે અને તેમાં ડિફેન્સ સેક્ટરને મોટો જેકપોટ લાગી શકે એમ છે. અને એના પહેલાં તમે જુઓ તો પારસ ડિફેન્સ 20%ની સર્કિટ, ડેટા પેટર્ન 15%, ગાર્ડન રીચ 11%, Cochin shipyard 10%, Apollo micro 6%, Hindustan aeronautic 5%, Bharat dynamic 6%. મિત્રો, કંપનીઓ કાલે ડિફેન્સની જોરદાર વધી હતી અને એનું કારણ છે જે 63,000 કરોડ રાફેલનો સોદો, 26 રાફેલ ફાઇટર જેટ ફ્રાન્સ પાસેથી ભારત ખરીદશે અને થોડીક યુદ્ધની ચહલ પહલ પાકિસ્તાન વચ્ચે અને ભારત વચ્ચે, આ બધા કારણે ડિફેન્સ સેક્ટરના શેરોમાં કાલે જોરદાર તેજી હતી. અને આપણે કાયમ વાત કરતા આવ્યા કે પોર્ટફોલિયોમાં બધા સેક્ટરનો સમાવેશ કરવો. આજે ડિફેન્સ ચાલી રહ્યું છે, કાલે ગ્રીન એનર્જી ચાલતું હોય, કોઈ વખત ફાર્મા ચાલતું હોય. કોરોના વખતે ફાર્મા જોરદાર ચાલતું હતું. આવી રીતે અલગ અલગ સેક્ટર ક્યારે ચાલવાનો છે કોઈને ખબર નથી, પણ આપણા પોર્ટફોલિયો એ રીતે સેટલ થયેલો હોય તો આપણા શેરો જોરદાર ચાલે. મારા પોર્ટફોલિયોના પણ પારસ ડિફેન્સ કાલે જોરદાર વધ્યો, કોચિન શિપયાર્ડ સરસ વધ્યો, રિલાયન્સ 2 દિવસમાં 100 રૂપિયા તેજી થઈ, એ પણ સારો વધ્યો. એપીએલ એપોલો, આ પોર્ટફોલિયોના ચાર શેર મારે જોરદાર નીચેથી રિકવર થયા છે. મિત્રો, બીજી ઘણી કંપનીઓ ચાલી છે, પરંતુ આ ચાર પાંચ કંપનીઓ સરસ ચાલી છે થોડા સમયમાં. હવે આપણે વાત કરીએ કે ભારત ડાયનામિક મિસાઇલ બનાવતી કંપની છે અને તેનો ઉપયોગ ટેન્ક, સબમરીનમાં આ મિસાઇલનો થાય છે. અને તમને એ તો પણ ખ્યાલ છે કે મઝગાંવ ડોક અને કોચિન શિપયાર્ડ ઇન્ડિયન નેવી માટે યુદ્ધવાહક જહાજો, સબમરીન આ બધું બનાવે છે. આ આઈએનએસ વિક્રાંત એ કોચિન શિપયાર્ડે બનાવ્યું છે. એના ઉપર ડાયરેક્ટ યુદ્ધવાહક એરક્રાફ્ટ લેન્ડ થઈ શકે છે. આવડું મોટું વિક્રાંતનું જહાજ પણ કોચિન શિપયાર્ડે બનાવ્યું છે. આપણી ભારતીય કંપનીઓ જોરદાર કામ કરી રહી છે. આ ડિફેન્સમાં હોય કે બીજે ગમે તે કંપનીઓ છે, બહુ સારું કામ કરે છે. અને હિન્દુસ્તાન એરોનોટિક, આ કંપની ડિફેન્સની મોટામાં મોટી કંપની છે. સુખોઈ તેમજ તેજસ એડવાન્સ ફાઇટર જેટ આ કંપનીઓ બનાવે છે મિત્રો. અને તમારા પોર્ટફોલિયોમાં જો ડિફેન્સના શેરો હોય તો હમણાં તમે રાખો, તમને સારો એવો પ્રોફિટ થઈ શકે છે મિત્રો. અને ઓલ ઓવર બજારની વાત કરા તો યુદ્ધ આવશે અને થોડું ઘણું બજાર કરેક્શન પણ આવી શકે છે, પરંતુ યુદ્ધની સંભાવના બહુ ઓછી છે. વાતો થશે પણ યુદ્ધ કરવું બહુ કાઠું છે મિત્રો. બધા દેશો પોતપોતાની સલામતી જોતા હોય છે. યુદ્ધ કરવાવાળો દેશ અને સામે જેના ઉપર યુદ્ધ કરે છે એ દેશ, બંનેને નુકસાન થાય છે, ખૂબ નુકસાન થાય છે. આ બધી વાતો છે, પરંતુ મહત્ત્વની વાત એ છે, આપણે શેર બજારની વાત કરવી છે, યુદ્ધની વાત કરવી નથી. પણ શેર બજારમાં એ વાત છે કે બજાર રિકવર થશે ને તો જે તમારા પોર્ટફોલિયોમાં સારી સારી કંપનીઓ છે ને એ ઝડપી રિકવર થશે મિત્રો. અને ટેરિફવાળી વાત લગભગ એની ચર્ચા બહુ ઓછી થઈ ગઈ છે. અને એફઆઈ અને ડીઆઈ બંને ખરીદી માર્કેટમાં કરી રહ્યા છે, સારી એવી ખરીદી કરી રહ્યા છે. બજાર ઘટવાનું નામ નથી, એનું કારણ એ રહ્યું છે. બધાને ખબર છે કે યુદ્ધ થવાનું નથી, વાતો થવાની છે યુદ્ધની. પરંતુ જે ડિફેન્સના શેરો છે એ સરસ રિકવર કાલે થયા છે અને હજી પણ રિકવર થોડા થોડા એ થઈ શકે છે. કેબિનેટની બેઠક પછી એમાં કઈ રીતના નિર્ણય લેવાય છે એના ઉપર આ શેર વધારે ગતિ કરી શકે છે. તો મિત્રો, શેર બજારમાં તમારો પોર્ટફોલિયો રંગીન થાય એવી પ્રાર્થના છે અને સરસ કંપનીઓ તમે પોર્ટફોલિયોમાં મેનેજ કરો, રાખો, થોડો થોડો વધારો કરો, એમ કરતાં કરતાં પોર્ટફોલિયોને મજબૂત બનાવો. એ જ વાત છે, વેચવાવાળી વાત નથી, લેવાવાળી વાત નથી. લેવાની વાત તો એ છે કે તમારા વોચ લિસ્ટમાં કોઈ શેર હોય અને તમને ગમતા હોય તો આગળ વધો, ના ગમતા હોય તો ધીરજ રાખો.
આ બધી કંપનીઓની આપણે વાત કરી છે. અને કોચિન shipyard તો 1200 રૂપિયા નીચે આવ્યો હતો ને તાર હું ધમ ધકાર તમને કહેતો હતો કે ભાઈ, Cochin shipyard સારામાં સારી કંપની છે. 1652એ કાલે પહોંચી ગયો. Paras Defence 1337 રૂપિયા, 1000 નીચે હમણાં 900, 950 આસપાસ ટ્રેડ થઈ ગયો હતો થોડા દાડા પહેલાં. આ બધું ચાલવાનું અને બજારમાં જેના પોર્ટફોલિયોમાં શેર પડ્યા છે એને ફાયદો થવાનો. કાયમ કહેતો આવ્યો છું, એક જ વાત કહું છું કે બજારની તેજી કોને લાભ મળી શકે? બજારની તેજીનો લાભ કોને મળે? કે જેની પોર્ટફોલિયોમાં સારા કંપનીઓ પડી છે એ લોકો તેજીનો લાભ લઈ શકે. તમે ડરના માર્યા વેચીને બેઠા હો તો તમને કોઈ લાભ થવાનો નથી. બજારનો ડર તમારા મગજમાં પહેરી ગયો હોય એના માટે કાઢવા માટે આપણે સતત કોશિશ કરવી કે ભાઈ, ડરો નહીં બજારથી. આવું રહેવાનું, આ 100 12 મહિના રહેવાનું પરિસ્થિતિ. પણ બધા ત્રીજી દ્રષ્ટિ દોટ મૂકશે ને તો પાછું વળીને નહીં જુએ. તમે સોનું જોયું, કેટલી તેજી, છેલ્લા 4 મહિનામાં 20%ની તેજી. અને સારી કંપની પકડીને બેસો તો 100% તમને ફાયદો થવાનો છે. મિત્રો, હવે એપોલો માઇક્રો સિસ્ટમ, આ કંપની 101 કાલે 100%નો વધારો હતો અને એમાં પણ ઉપરથી હાઈમાંથી ખૂબ ઘટાડો થયેલો છે. અને આ બધી ગુડ કંપનીઓ છે. બજારને પકડીને બેસવું પડે, શેરને પકડીને બેસવા પડે તો જ તમને એનો સારામાં સારો લાભ મળી શકે. Thank you, આભાર.